lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 23/8/2024ને શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે જીવનસાથી સાથેના સંબંધો સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ રૂપિયા માંગે તો આપવા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે કોઈ વૃદ્ધ વિધવા સ્ત્રીને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ગંદા મેલા ગેલા કપડાં પહેરીને દિવસની શરૂઆત નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે કોઈ ગરીબ પરિવારને ચોખા દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી સાથે વાદ વિવાદ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે માં લક્ષ્મીને ખીરનો ભોગ લગાવવો જોઈએ, ખાવો જોઈએ અને વહેંચવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણી કંપનીની કોસ્મેટિક્સ ખરીદવી નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કોઈ પણ કામની શરૂઆત ધીરજ રાખીને કરવી જોઈએ. ઉતાવળ આજે તમને નુકસાન પહોંચાડી શકે. શું નથી કરવાનું? મિત્રો, આજે ભોજનની થાળીમાં ખાવાનું એઠું રાખવું નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે કુંભ સ્થાપીને દિવસની શરૂઆત કરવી જોઈએ. તાંબાના લોટામાં પાણી ભરીને પનિયારે કે મંદિરમાં મૂકી ને પછી દિવસની શરૂઆત કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનસાથીનું અપમાન નથી કરવાનું. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે શિવ મંદિરે જઈ ભગવાનનો ગાયના દૂધથી અભિષેક કરવો જોઈએ અને 5 બિલીપત્ર ચડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ મંત્રેલા દોરા ધાગા શરીર પર બાંધવા નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરશે? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈ પણ માતાના મંદિરમાં બેસીને ચંડીપાઠનું વાંચન કરવું જોઈએ. માતાની કૃપા તો પ્રાપ્ત થાય, પણ લક્ષ્મીની કૃપા પણ તમને પ્રાપ્ત થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા પોતાના પૈસા કોઈને ઉછીના આપવા નહીં. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ?
ધન રાશિવાળાએ આજે સફેદ વસ્ત્ર પહેરવા જોઈએ અથવા સફેદ રૂમાલ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ જૂનું વાહન ખરીદીને ઘરે નહીં લાવતા. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ આજે દિવસની શરૂઆત સમજી વિચારીને કરવાની ને પોતાની વાણી પર સંયમ રાખવાનો. શું નથી કરવાનું? આજે મિત્રો કોઈ પણ બાબતમાં ખોટો સંઘર્ષ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ગાયનું ઘી, દહીં, કપૂર આવી વસ્તુ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કુંભ રાશિવાળાએ શરાબનું સેવન નથી કરવાનું. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ છે ને આજે સ્નાન કરતી વખતે નાહવાના પાણીમાં એક ચમચી ગુલાબજળ નાખીને નાહવું જોઈએ. આનાથી તમને આજે બહુ સરસ ફાયદો થાય, મન શાંત રહે અને અટકેલું કામ પૂર્ણ થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરનું બગડેલું ભોજન ગાયને નહીં ખવડાવતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.